અમારે છે મલક બધા મહેમાન મહેમાન છે, પેડા ખાવાના, ટ્રેક્ટર જોવા વાળા ને ઘુમરો મારવા આવ્યા નગડિયા સાઈડથી. ને અહીંયા જો મલક બધા રોટલા કર્યા. ખોલજો તો કોઈ બહુત ભાત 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 હે, મગ ભાત બનાવ્યા. આમાં ભાત હે, આમાં મગની દાળ હે, સોરી, આ મગનું મગનું યાક છે અને આમાં હે હીરો. વિશાલભાઈની ઉતામળ ઉપડી ખાવાની. ભૂંગરા દેખે ને, ભૂંગરા ખાવા, ભૂંગરા. સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હે ને બધા હમણાં બહુ બહુ બધી ભીડમાં હે જી ખેડૂ હે ઈ ને હમી પણ જો ભીડમાં હે. માંડવી ભેગી કરવાની શુભ શરૂઆત કરી દીધી ને આ વખતે તો હવે ઘરનું ટ્રેક્ટર હતી જો હેઠા મેર્યું પાડે નાખ્યું. સબ શરૂઆત ધનતેરસથી કરી. આવા એ હા એ હા. તો માંડવી ભેગી કરવાની શુભ શરૂઆત છે ને કાલે ધનતેરસથી કરી નાખી. આજે હે કાળી ચૌદસ ને દિવાળીના શુભ અવસરની શરૂઆત થઈ ગઈ કાલે ધનતેરસથી. કાલે કંઈ બ્લોગ શૂટ નહોતો કર્યો તો તો દિવાળીના શુભ અવસરની બધાની હાર્દિક શુભકામના.
હાથ પકડ, હાથ પકડ.
બાનો હાથ પકડ.
હમ પકડવાનું નથી કરવાનું. જાય જાજે એમાં કઈ ન.
હેલો, તો વેરી વેરી ગુડ મોર્નિંગ બધાની, સીતારામ ને જય શ્રી કૃષ્ણ. અત્યારે વાગી ગયા છે સવારના દસ થવા નવ ને ત્રેપન મિનિટ જેવો ટાઈમ થયો ને અમારા મોઢા બધાને જોવે ને આખો વેહ જોવે ને આખો રાત તમે બધાને લાગતું નહીં કે હે ને માંડવી ભેગી કરીને આવીએ. આ મજૂરની ગધન તળા ભીડ એવી બોલે ને ઘરનું ટ્રેક્ટર આવ્યું ને તે થાય કે બે બે શિયાર શિયાર ઓર્યું પાડે પાડે ભેગી કરી. હવાના હે ને એક એક બે બે એક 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 બે બે થતા થતા બધા ભેગી કરવા ગયા ને તે વીઘે એકને પાડે આવ્યા. ઓલી કર ખૂણો આવતો ને અડધોક ભેગો થઈ ગયો, અડધોક હજી બપોર પછી થઈ જાય. કદાચ હમણાં ટ્રેક્ટર ને પેડા ખાવાના મહેમાન મલક આવ્યા, પણ આ કઈ આઈડિયો ન આવ્યો. હે જો મહેમાન આવે ને તો હા વાટ જોવે ને બેઠા એક એક બે બે ઓરી પાડે ને બધા મહેમાન લગ પાડે ને જ રાખે. એક એક બે મહેમાન એને લગાડે દે, બે ઓર્યું ભેગી કરાવવી હોત બધાને.
क्या बोला तूने?
આવો એટલે ખાસ જરૂર હે જો બધા આવો પેડા ખાવા તો. આ તો હવાની થાય તો નેવરા હોય ને ટાઢી ઘડી હોય ને તે ઘડીક વાર ભેગી કરવા જાય. બાકી ત્યાં એક બે દીમાં લગભગ તો ભેગી થઈ જાય બધી, મેળાઈ મજૂર નતો ને. બાકી જો સવારનું હીરામણનું નામ તેને કામકાજ કરીને ગયા હતા ને એ બપોરા પાણીને બનાવવાનું છે. તો વેલેરા જરીક વાર પોરો ખાય ને પછી વરે કામ કરવા લાગી જાય. પછી બપોર પછી જે થતું હોય થાય. હાલો, તો અત્યારે વાગી ગયા છે ઓલરેડી ઇવનિંગના પાંચ ને તપ ને આજે ઈવો ને એવો હે તો પવન ને મજૂર બિસાડા જે કામ કરતા હે એને બહુ તકલીફ વાળું હે આ તડકો ને તપ ને પાછો નીચેથી એને મહેનત વાળું કામ. તો બસ સવારે થોડી ઘણી વાર માંડવી ભેગી કરે ને પાછું ઘરનું કામકાજ કર્યું આવે ને હંજવારી કાઢવાની બાકી રાખીને ગઈ હતી કાઢ્યું ને પછી બપોરાનું કર્યું ને મામાને ફૂઈને ભાઉબેનને માંડવી ઉપડે તે ત્યાં ગયા હતા. ત્યાં આગળ જો આવ્યા થોડીક વાર પહેલાં આવે ને સીધું મામાને લીધું ટ્રેક્ટર રાપલવાનું, તે માંડવી રાપલવાનું ટ્રેક્ટર લીધું હતું. પછી માંડવીને આવે ને રાપલી લીલનભાઈ ને હવે બધા જો ભેગી કરવા ગા માંડવી અત્યારે તે થોડીક વાર ટાઢી ઘડી ના કરે ને મને કે તારે નતા આવું તે હું હે ને કરા લાડવો બનાવવાનું કામકાજ, હા હું પિંડિયાનું કામકાજ કરાવે ને પછી મેં તૈરા ને હવે ભૂકો કરવો ને ભેગા ભેગા હે ને આજ લાડવા ને દાળ ને ભાત બનાવવાનું પ્લાન હે. તે દાળ ઓલરેડી જો મૂકી બાફવા. પીંડિયા ઓલમોસ્ટ બધા તરાઈ ગયા, થોડા થોડા ભાંગે ને પછી મિક્સરમાં ભૂકો કરી નાખે ને દાળ બાફવા મૂકી ને તલ ભેગા નાખવા ને તે થોડા ખેકવા ધોવે નાખવા ને બાકી ફરિયાન કામકાજ કરું ને ભૂકો દરવો ને તલ દરવા ને એવું બધું કામકાજ કરું. ને વિશાલને આજ બે ગયા હીકોરે પાણી દેવાનું તે તાતા હું મારું કામકાજ કરું પરવારે છે. ને આજે હે દિવાળી, તો દિવાળીને બધાને હાર્દિક શુભકામના. હવારે કદાચ લગભગ કે ભૂલે ગઈ હે તડભડિયામાં ને કામોમાં જોરશોરથી ચાલુ હોય તો વિડીયો શૂટ કરવાની પરવાર નહોતા આવતી કંઈ, તો કેદું અપલોડ થઈ નહીં કેદું એડિટિંગ કરાય કંઈ ખાસ ખબર ને જોયું જાય ને. હાંજે દિવાળી બનાવ, હલો આજે દિવાળી હે તો સાંજે રંગોળી બનાવી તે વહેલા કામકાજ કરીને પરવારે જઈએ. તો હાલો હું મારું કામકાજ કન્ટિન્યુ કરા, તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો અમાર બેન કામકાજ ચાલુ હોય, અમાર બેન મહેનત કેવી રંગ લાવે ને જોજો આગળ આગળ વિડીયોમાં. અત્યારે સાડા નવ જેવો ટાઈમ થયો. આ છવાના માંડવી ભેગી કરતા હતા અને પાછું હોય ને વ્યારા પાણીને બનાવવામાં વ્યસ્ત હતા, તો રંગોળી બનાવવાનો ટાઈમ નથી જોડે, ખોટું બોલવું. પછી વ્યારા પાણી કરે ને મલ્લક બધા ઠામ વિસરે ને હાથમાં લીધું ને વિશાલ કે મારે નથી રહેવું, એટલે મારે વિનાનો અમે હતા બે જણા ઘરમાં ધીંગાણા કરતા હોય ને એટલે મણી ગોતતો હતો નો રહ્યો છે, એટલે એને આ વીખવા જ બેહવું હતું. પછી મામન ફૂઈને ને બાજુમાં દીયું પાસે લઈને ગયા ને આમ બે રંગોળી કરીએ તો લીલો પણ મારી હેલ્પ કરે હે. જો હાલો, તો રંગોળી મસ્ત મજાની થઈ ગઈ કમ્પ્લીટ. હમણાં બતાવવા ને બહુ ખાસ કંઈ નથી કરી, કારણ કે છોકરા મારામનું કામકાજ એવું જ છે કે ફટાફટ કામકાજ થઈ જાય. મેં પંદરથી વીસ મિનિટમાં રંગોળી કરી લીધી, જરાક એક લીલે હેલ્પ કરી, ત્યાં બેઠા હતી ને પાછો રવિભાઈનો વિડીયો કોલ આવી ગયો હતો, જરીક વાર વિડીયો કોલમાં વાતો કરી હતી જરાક ને મામાને ફોન કર્યો કે ભાગે એવો તો દીવને ઘેરથી આગળ આવે ને સરસ મજાને કરે કે બેસતા વર્ષની દી જરાક એથી વધારે હરખ કરી હું, પણ આવતા વર્ષ એથી વધારે કંઈક યુનિક કરવાનું વિચાર્યું, કારણ કે ઝીણકો હે ને એટલે વધારે અત્યારે હુવાનો થાય ને એકવાર આપણી દિવાળીમાં ખેડૂતની ભીડનું ટાણું હોય એટલે થાકે રહીએ ને સાડા ત્રણ વાગ્યાની કન્ટિન્યુ હતી બધું બનાવવામાં, લાડવાને દાળ ને ભાત ને રોટલી ને રોટલા ઠામ ને એમાં ફરિયા ને બધું તે ને ને પાછી માંડવીનું ને બધું ભેગું હાલે તે કોકમાં પાણી આ ને તે ને સા ને દેવાને. અત્યારે અહીં થાય જરાક આરામ જડ્યો હોય, બધું કામ કમ્પ્લીટ થઈ ગયું નથી, કોઈ કામ મૂકે નહીં એ મજા ન આવે, મૂકી દેવાની પણ ને ફિનિશ થાય તો એ થાય કે ના ના હા છે એવું કંઈક કામ થઈ ગયું. તો એવું બધું છે. જો મસ્ત મજાની રંગોળી કરી બતાવો, નાની અમથી એવી કરી. કાલે હે ધોકો ને એના ઓલા દિવસે બેસતું વર ને આ બ્લોગ ક્યારેક અપલોડ ને શૂટ ને એન્ડ થાય ત્યાં સુધી આવને આ બ્લોગમાં બન્યા રહેજો. મળશું હવે સવારે બ્લોગમાં, તો કન્ટિન્યુ રહેજો બધે. તો નવા વર્ષના બધાની સીતારામ ને જય શ્રી કૃષ્ણ, જ્યાં જ્યાંથી બધાની મારા યુટ્યુબ ફેમિલીની બધાની તમારું નવું વર્ષ ખૂબ જ સારું જાય ને બધા ખૂબ સારી પ્રગતિ કરો અને તમારા ધંધામાં લાભ થાય એવી પ્રાર્થના ભગવાન પાસે, ને તમારા પરિવારમાં સુખ શાંતિ ને સમૃદ્ધિ આવે ને બાકી બસ મહેનત કરતા રહ્યો અમારી જેમ. ને જો અમારે પાછળ તમને બેકગ્રાઉન્ડમાં દેખાતું જ હે, બીજી બહુ સ્ટેડિયો આપણી બધા ખેડૂતની તો દિવાળીને ગમે તહેવાર હોય તો થોડું ઘણું ખેતરનું કામ ખેતર હાલતું જ હોય. માંડવીની જે મેન મોહિમ હે આપણી રામ મોહિમ, એમાં જરાક વધારે ધડબડાટી હોય, કારણ કે દિવાળી આવે, તહેવારો આવે ને ઓલા દિવાળીના તહેવારો આવે ને ભેગી આપણી ધડબડાટી આવે, પાછું બધા એની કામ ભેગું જ થાય એટલે થોડુંક માણસો મળવાનું અગવડ સગવડ થાય એના હિસાબે વહેલા મોડું થતું હોય, પણ આપણો દરેક તહેવાર ખેતરમાં જ હોય વધારે પડતો તો. તો બધાને જાજા સીતારામ. જ સવારથી કંઈ બ્લોગ સ્ટાર્ટ નથી કર્યો, કારણ કે સવારે બહુ જરાક ભીડમાં હતા બપોર સુધી. બાર વાગે મહેમાન, પછી બપોરા કરીને થોડોક રેસ્ટ કર્યો અને પાછા જો બપોરેથી મીમ માણસો આવ્યા માંડવી ભેગી કરવા. જો માંડવી અહીં સુધી તો જ્યાં અહીંયા બે વાર્યું ને ત્યાં સુધી આમ ઘરના ભેગી કરી હતી ને બે વાગ્યાથી મજૂર આવ્યા ને એટલી થઈ ને હજી કરે માણસો. ને અડધા અમારા વિશાલભાઈ ને ભાઉબેન ને જો આવ્યા આગળ જ તે ટ્રેક્ટર ઘૂમરો મારવા ગયા. બે ચાર દિવસનો બ્લોગ કન્ટિન્યુ હે ભેગો, તો આ બ્લોગનો એન્ડ જ કરા. બ્લોગ ગમે તો મસ્ત લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાકી મળશું આવા જ બ્લોગ સાથે.